કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવા સ્થાનિકો અત્યારે માંગ કરી રહ્યા છે. કેટલા એવા સ્થાનિકો સાથે અમારા સહયોગીઓએ વાત કરી અને તેઓ કહી રહ્યા છે, છેલ્લા 3-3 વર્ષથી અમે વારંવાર કહીએ છીએ કે આ બ્રિજ ધ્રુજે છે, આ બ્રિજ ઉપરથી અમને પસાર થવું હોય તો અમને બીક લાગે છે, એટલો ખરાબ આ બ્રિજ થઈ ગયો છે. કોઈ મોટી હોનારત થાય પહેલા તમે આ બ્રિજનું સમારકામ કરાવી દો, આ બ્રિજને ચેક કરી લો, આ બ્રિજમાં જરૂરી એવું તમામ કામ બંધ કરાવો, થોડા દિવસ માટે આ બ્રિજને બંધ કરીને કામગીરી કરો. પણ કોઈએ આ વાતની દરખાસ્ત ન લીધી, કોઈએ આ વાતને સાંભળી નહીં અને આજે જેના કારણે આ ઘટના બની. વહેલી સવારથી આપને સતત અપડેટ આપી રહ્યા છે, સતત દ્રશ્યો બતાવી રહ્યા છે, શું સ્થિતિ છે, કેવા પ્રકારે બચાવ કામગીરી ત્યાં ચાલી રહી છે તેની પળે પળની માહિતી અમે સૌથી પહેલા આપને બતાવી રહ્યા છીએ. ઘટના સ્થળેથી અમારી સાથે સંવાદદાતા પ્રશાંત સીધા અહીંયા જોડાયા છે અને તેઓની સાથે આ ઘટનાના પ્રત્યક્ષદર્શીઓ પણ છે કે જેઓની સાથે તેઓ વાત કરશે, જેમણે આખી આ ઘટના જોઈ છે, જેઓ વારંવાર રજૂઆત કરી રહ્યા છે કે આ બ્રિજનું સમારકામ કરાવો, તેવા વ્યક્તિ સાથે અમારા સહયોગી પ્રશાંત જોડાયેલા છે. પ્રશાંત, કેવો માહોલ છે, કેવી રેસ્ક્યુની કામગીરી અત્યારે આપ જોઈ રહ્યા છો અને જે લોકો આપની સાથે ઉપસ્થિત છે તેઓની સાથે પણ એકવાર વાત કરશો.
હા, બિલકુલથી જે રીતના ગંભીરા બ્રિજ છે તે મહત્વનો બ્રિજ હતો અને 45 વર્ષ જૂનો બ્રિજ હતો. જર્જરિત થઈ જતા સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બ્રિજનું સમારકામ નહોતું કરવામાં આવી રહ્યું, જેના કારણે આજે વહેલી સવારે આ જે બ્રિજ છે તેના બે કટકા થઈ ગયા હતા અને કેટલીક ગાડીઓ અંદર ખાબકી હતી. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે કહેવત છે કે રામ રાખે અને કોણ ચાખે, તેવી જ રીતના આ બ્રિજ ઉપરથી સવારે ઘટના સમયે બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા તે જ વખતે આ ઘટના ઘટી હતી, પરંતુ આ ઘટના ઘટતા તેમનો જીવ બચી ગયો હતો. આપણે એમની સાથે વાત કરીશું. કેવી રીતના ઘટના બની? સવારે તમે જઈ રહ્યા?
સવારે હું નોકરી જઈ રહ્યો હતો, તે મારું રસ્તામાં પંચર પડ્યું, તે અમે પાછા વળી ગયા. તે એકદમ જ વાસણ વધારે વધી ગયું ને તે એક પોપડો તો પડી જ ગયો નીચે, બધા સાધનો પડી ગયા અને બીજા પોપડા ઉપર અમે લટકી રહ્યા હતા. બીજા અહીં બાઇક અમારું લટકી રહ્યું, તે અમે બાઇક છોડી દીધું અને સાઈડમાં આવી ગયા.
કેટલા જણ બાઇક ઉપર સવાર હતા અને કેવી પરિસ્થિતિ હતી?
અમે 3 જણા હતા બાઇક ઉપર અને બહુ ભયંકર અકસ્માત થઈ ગયો.
તેના તમે તો અહીંયા હતા, ઘટના સ્થળે હાજર હતા, કેટલી ગાડીઓ ત્યાં પાણીની અંદર ખાબકી હતી?
5-6 જેવી ગાડીઓ તો પડી જ સાહેબ, અમે દેખી, બીજું ખબર નહીં અમને.
એમાં એક સ્કૂલ વાન બી હતી, સ્કૂલના બાળકોને લઈને જતી હતી, એવું કંઈ ધ્યાન?
એવું બધું મેં દેખ્યું નથી, પણ મેં પડતા જોઈ હતી. બાઇકો પર પડી છે, રિક્ષા પડી છે.
કેવી ઘટના હતી? આ એકદમ મોત સામે, નજર સામે મોત ભમી રહેલું.
એકદમ બહુ ભયંકર નજારો હતો સાહેબ.
બિલકુલથી, એટલે કે એકદમ ભયંકર નજારો હતો. મોતને માત આપી અને અત્યારે જીવિત રહ્યા છે અને 3 જણ સવાર હતા, ત્રણે ત્રણ લોકો બહાર આવી ગયા હતા. ત્યારે આ ઘટના સમયે પિકઅપ વાહન જે છે તે લઈને જઈ રહ્યા હતા, તેમની સાથે બી વાત કરીશું. આપ કેટલા વાગે નીકળેલા અને કેવી રીતના અકસ્માત?
7 વાગે નીકળ્યા, 7:30 વાગે આ બનાવ બન્યો. 7:30 વાગે આ પાછળથી ધડાકો થયો ને એટલે ગાડી અમે બીમ બેઠું ને એટલે ગાડી એમ થઈ ગઈ. હવે ઉપર ચડવા એની પોઝિશન ના રહી તો અમે ભૂચકા મારી અને નીકળી ગયા.
ગાડીમાં કેટલા જણ હતા?
3 જણા, 3 સવાર હતા, ડ્રાઈવર હંગાત. ગાડી હું પોતે ચલાવતો હતો.
તમારી નજર સમક્ષ આ ઘટના થઈ, કેટલા વાહનો ત્યાંથી અવર જવર કરતા હતા અને કેટલા પાણીમાં પડ્યા, શું પરિસ્થિતિ હતી, કેવો માહોલ હતો?
ધડાકો થયો એટલે અમે નાહવાની કોશિશ કરીએ કે જોવા રહીએ, બરાબર.
એટલે પણ કેવા દ્રશ્યો કેવા હતા તે વખતના?
જળસો તો એકદમ બેસી જ ગયો પુલ એમ ધડ લઈને, એટલે અવાજ થયો એટલે ગાડી મારી એમ પુલ નમ્યો ને એટલે પેલા ધાર છે ને એની પર અમે હતા.
એટલે કઈ ને કઈ આ મોતને માત આપીને આપ આવે.
હા, બહાર નીકળી ગયા.
બિલકુલથી, એટલે કે જે પ્રત્યક્ષદર્શી છે તેમનું કહેવું છે કે સવારે 7:30 વાગે એ લોકો નીકળ્યા હતા અને તે જ વખતે આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ ધડાકો થતાં ગાડી એમની ઉપર ના ચડી શકી અને ગભરાઈ જઈને ગાડીમાં સવાર 3-4 લોકો જે હતા તે લોકો બહાર નીકળી અને ત્યાંથી સુરક્ષિત સ્થળે ખસી ગયા હતા. સાથે સાથે જે બાઇક ઉપર સવાર 3 લોકો હતા, જે યુવકો હતા, તેમની બાઇક પણ ખાડામાં ખાબકી હતી, પરંતુ એ બાઇક જે છે તે લોકો છોડી અને હવામાં લટકી ગયા હતા મદદથી, એક બ્રિજના મદદથી, એટલે એમનો જીવ બચી ગયો હતો. ત્યારે રામ રાખે તેને કોણ ચાખે એવું કે સવારે તમે નીકળેલા કે શું લઈને નીકળેલા અને કેવી રીતના ઘટના ઘટેલી,
બાઇક લઈને જતા હતા, ઉધર ચલાવતા હતા, તો એકદમ ગીર ગયા. 5-6 ગાડીઓ ગીર ગઈ, બાઇક ગીર ગઈ, રિક્ષા.
તમે કેવી રીતના બચ્યા,
અમે બાઇક બંધ કરી દીધું, બ્રેક મારી અને કૂદી નાઠા અમે.
કેટલા લોકો હતા, કેટલા લોકો નદીમાં ખાબક્યા એવું કંઈ ધ્યાને આવે?
એ બધું અમને ધબકાવે, અમને નહીં માલ.
બિલકુલથી, એટલે જે રીતના ઘટના ઘટી એટલે લોકોના ધબકારા વધી ગયા હતા, મોત નજર સમક્ષ ભમતી હતું, પરંતુ મોતને માત આપીને આ જે 3 યુવકો છે તે લોકો બહાર આવી ગયા હતા, બ્રિજ પકડી અને બ્રિજના સહારે બહાર આવી ગયા હતા. અને જો રેસ્ક્યુ કામગીરીની વાત કરવામાં આવે તો છેલ્લા 3 કલાકથી રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ એનડીઆરએફની 2 ટીમો છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તે એમની રેસ્ક્યુ સામગ્રી છે તે તૈયાર કરી રહી છે. સાથે સાથે 2 જેસીબી આવી ગયા છે અને સૌથી મહત્વની બાબત એ છે કે તંત્ર કરતાં સ્થાનિક લોકો જે છે તે વધુ અસરકારક સાબિત થઈ રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા દોરડા બાંધી અને ગાડીઓને બહાર ખેંચવામાં આવી રહી છે અને જે ગાડીઓ અંદર પાણીમાં ખાબકી હતી તેમાંથી જે મૃતદેહ છે તે બી કાઢવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી 5થી વધુ મૃતદેહ કાઢી લેવામાં આવ્યા છે અને આ મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ અત્યારે રેસ્ક્યુની કામગીરી ચાલી જ રહી છે. એનડીઆરએફની ટીમ બી આવી ગઈ છે, ફાયર બ્રિગેડની મોટી મોટી મશીનરી બી આવી ગઈ છે અને હવે આ જે રેસ્ક્યુ કામગીરી છે તે વધારે ઝડપથી થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે અહીંયા સૌથી મહત્વની બાબત એ છે કે કલેક્ટરથી માંડી અને જે પાદરા છે તેના સ્થાનિક નેતાઓ છે તે પણ અહીંયા ઘટના સ્થળે દોડી આવ્યા છે. પાદરાના કલેક્ટર બી અહીંયા આવી ગયા છે અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી રહી છે. જો કે આ ગંભીર દુર્ઘટના છે. ગંભીરા બ્રિજે આજે તંત્રની બેદરકારીના કારણે અનેક લોકોના જીવ લીધા છે. હાલ અહીંયાથી ડેડ બોડી કાઢવાની જે કામગીરી છે, રેસ્ક્યુ કામગીરી તે કરવામાં આવી રહી છે.